થરાદના ભોરડુમાંથી પોલીસની રેડ દરમિયાન દારૂની ભઠ્ઠી ઝડપાઈ છે. દેશી દારૂ ગાળવાનું ચાલુ ભઠ્ઠી ઉપર પોલીસે રેડ કરી. બોરડુ ગામમાં સીમમાં માવજી ઠાકોર નામના વ્યક્તિ દેશી દારૂ ગાળી રહ્યો હતો. થરાદ પોલીસે અડતાલીસ હજાર ચારસો પચાસનો ગેરકાયદેસર દેશી દારૂ ઝડપ્યો છે. પોલીસે દેશી દારૂની ભઠ્ઠી ઉપર રેડ કરી દારૂનો નાશ કર્યો છે. દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મેડિકલમાંથી પ્રતિબંધિત દવાઓ ઝડપાઈ છે. ચામુંડા મેડિકલ સ્ટોરમાંથી પોલીસે પ્રતિબંધિત દવાઓ ઝડપી પાડી છે. ત્રણ હજાર ચારસો ઓગણસાઠ પ્રતિબંધિત દવાઓ ઝડપી પાડી ટોટલ ચૌદ લાખ ત્રણ હજાર છસોનો મુદ્દામાલ ઝડપ્યો છે. એસઓજી પોલીસે નીરવકુમાર ચંદ્રેશકુમાર ઠક્કર નામના ઈસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ કાર્યવાહી હાથ ધરી છે. વડગામ તાલુકાના સોથી વધુ ગામડાઓમાં ચાલીસ વર્ષથી સિંચાઈના પાણી માટેની સમસ્યા હતી. આ વિસ્તારમાં સિંચાઈના પાણી માટે વર્ષોથી ખેડૂતો પાણીની માંગ કરી રહ્યા છે. પાઇપલાઇનથી તળાવો ભરવા માટે અગાઉ વીસ હજાર જેટલા ખેડૂતોએ રેલી યોજી રજૂઆત પણ કરી હતી. ત્યારે ખેડૂતોની વર્ષો જૂની માંગને લઈ સરકારે કરોડોનો ખર્ચ પાઇપલાઇન મંજૂર કરી અને બે વર્ષ બાદ પાઇપલાઇન દ્વારા નર્મદાના નીર વડગામ તાલુકાના વરસડા ગામે પહોંચતા વરસડા ગ્રામજનો તેમજ આજુબાજુના ગામડાઓના લોકોએ ઢોલ નગારા સાથે નર્મદા નીરના વધામણા કર્યા હતા.
આજે વડગામ તાલુકાની અંદર જે ચાલીસ વર્ષ પુરાની અને જે આતુરતાથી રાહ જોઈ રહેતા ખેડૂતોનો ખરેખર આજે જે જે આ સરકારે જે ખેડૂતોની એક આત્માથી જે જેની માગણી હતી, રાહ જોઈને બેઠા હતા, એમની જે જે આ માગણી જે ધ્યાનમાં રાખી અને ખેડૂતોને જે પાણી આપ્યું, એ ખરેખર પાણી જો ના હોત તો વડગામ તાલુકાની પબ્લિકને જેમ હિજરત કરવી પડત અને આજુબાજુ ખેતી કરવા જવું પડત. કારણ કે આજે જે જે જગ્યાએ પાણી અને નદીના જ્યાં નીર છે ત્યાં લગભગ દોઢસો ફૂટે, સો ફૂટે, સિત્તેર ફૂટે પાણી છે. આજની તારીખમાં વડગામ તાલુકામાં પાંચસો છસો ફૂટે પાણી નથી અને પથ્થર લાગી જાય છે. તો ખરેખર પાણી વગર ખેડૂત કરે શું? કારણ કે ખેતી સિવાય બીજો કોઈ ધંધો ના હોય તો એને બીજે જવું પડત, બીજા મજૂરી કરવી પડત. અને આ સરકારે ખરેખર જે વડગામ તાલુકા ઉપર જે વડગામ તાલુકાને જે તળાવ ભરવાનું નક્કી કર્યું અને જે આ ખરેખર ઇમ્પોસિબલ હતું, પબ્લિક પણ વાતો કરી કે પાણી નહીં આવે, પણ ખરેખર આજે આ નર્મદાના નીરનું પાણી જે વડગામ તાલુકાની અંદર જે સરકારે આપ્યું એનો ખરેખર વડગામ તાલુકાની પબ્લિક એનો કદી આ ઋણ ભૂલે નહીં. નરેન્દ્ર મોદી સાહેબ પણ ખરેખર વડગામ તાલુકાને સામી નજર રાખી અને જે પાણી છે અને જે અમારા બધા જે વડગામ તાલુકાની અંદર જે આ વરસાદનું તળાવ ભર્યું, એવી રીતે દરેક જો પાણી તળાવો અને ડેમો ભરી દેવામાં આવે તો અમારે પચાસ સાઠ ફૂટે પાણી થઈ જાય તો ખેડૂતને બિલકુલ પાણી સસ્તું પડે. તો ખરેખર આ સરકારનો ખૂબ ખૂબ આભાર.
બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાડલિયા ગામે થયેલા ઘર્ષણના મામલે આદિવાસી સમાજને ન્યાય અપાવવા માટે રાજકીય ગરમાવો તેજ થયો છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી અને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની આગેવાનીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને સ્થાનિકોએ દાંતા એસડીએમ કચેરી બહાર મેદાનમાં ધરણા યોજી ન્યાયની માંગ કરી હતી. થરાદ નગરપાલિકા દ્વારા શહેરમાં દબાણ હટાવવાની કામગીરી સતત ત્રીજા દિવસે પણ ચાલુ રહી હતી. આ કાર્યવાહી અંતર્ગત મુખ્ય બજાર વિસ્તાર અને શાકભાજી માર્કેટમાં માર્ગ તથા જાહેર સ્થળોને અવરોધરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. નગરમાં ચાલી રહેલી આ ઝુંબેશ અંગે બનાસકાંઠા જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન માંગીલાલ પટેલે પ્રતિક્રિયા આપી હતી. તેમણે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું કે શહેરના વિકાસ અને સફાઈના નામે લારી ગલ્લાવાળા, પાથરણાવાળા જેવા નાના વેપારીઓને પાયમાલ કરવામાં આવી રહ્યા છે. આનાથી રોજનું કમાઈને રોજનું ખાતા લોકોને ભારે નુકસાન થઈ રહ્યું છે. રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન અને રાજસ્થાનના કાશ્મીર તરીકે ઓળખાતા માઉન્ટ આબુમાં ઠંડીએ જોર પકડ્યું છે. આજે લઘુત્તમ તાપમાનમાં ભારે ઘટાડો નોંધાતા પારો બે ડિગ્રી સેલ્સિયસ સુધી ગગડ્યો છે. હાડ થીજવતી આ કડકડતી ઠંડીને કારણે સમગ્ર માઉન્ટ આબુ બરફની ચાદરમાં લપેટાયેલું જોવા મળ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં નાયબ કલેક્ટરના કોર્ટમાં એક એડવોકેટ સાથે અપમાનજનક વર્તન થયાનો મામલો સામે આવ્યો છે. કોર્ટમાં હાજર રહેલા એડવોકેટને અધિકારી દ્વારા ગેટ આઉટ કરી અપમાનિત કરવામાં આવ્યા હોવાના આક્ષેપ થતા વકીલ સમાજમાં ભારે રોષ છે. માહિતી મુજબ નાયબ કલેક્ટર કોર્ટમાં ચાલતી હતી કાર્યવાહી દરમિયાન અધિકારી દ્વારા એડવોકેટ સાથે અયોગ્ય ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનો વકીલોએ આરોપ લગાવ્યો છે. આ ઘટનાને વકીલ સમાજે ગંભીરતાથી લેતા તાત્કાલિક રીતે એકત્રિત થઈ વિરોધ વ્યક્ત કર્યો હતો. ઘટનાને પગલે વકીલોએ કલેક્ટરને આવેદનપત્ર આપી અધિકારીઓના વર્તન સામે કડક નારાજગી વ્યક્ત કરી હતી અને યોગ્ય ન્યાય તથા કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી. વકીલ સમાજનું કહેવું છે કે કોર્ટ પરિસરમાં વકીલોના માન સન્માન સાથે કોઈપણ પ્રકારનો અપમાનજનક વ્યવહાર સહન કરવામાં આવશે નહીં. વકીલોએ ચેતવણી આપી છે કે આવી ઘટના ફરી ન બને તે માટે તંત્ર દ્વારા સ્પષ્ટ અને કડક પગલાં લેવામાં આવે. હાલ આ સમગ્ર મામલે પ્રશાસન દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે અંગે સૌની નજર મંડાઈ રહી છે.
બનાવ બન્યો એ સિનિયર વકીલ સાહેબ છે, છતાં આવો જો બનાવ બન્યો હોય તો કોઈપણ કર્મચારી હોય, કોઈપણ અધિકારી હોય, એ જાહેર નોકર છે અને એણે જાહેર નોકરની રીતે વર્તવું જોઈએ.
અમે કોર્ટ ઓફિસર છીએ, એમણે દરવાજા ખુલ્લા જ રાખવા પડે. કોઈપણ માણસ એમને મળી શકે એવી કાર્યવાહી કરવી જોઈએ. એમને એમની સત્તા છે અને કોઈપણ માણસને રોકી ન શકે. કોઈપણ સાચી રજૂઆત હોય તો એમણે સાંભળવી જોઈએ. આ નથી કરી અને કોર્ટ ઓફિસરની રીતે વકીલને આલમને જ્યારે પોતે એક ગંભીર રીતે એમણે ગેટ આઉટ કહી દીધો, આ શબ્દ જે છે એ ખૂબ જ દુઃખદાયક શબ્દ છે અને એ કોઈપણ સંજોગોમાં વકીલ આલમ ચલાવી લેશે નહીં. હાલ તો અમે પાલનપુર વકીલ મંડળે આ વાત કરી છે, કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે, પરંતુ જો આના અંદર કોઈપણ પરિણામ નહીં આવે તો આખા બાર કાઉન્સિલમાં આખા ગુજરાતના વકીલો આના પાછળ બી લાગશે એ હું તમને કહું છું.